વાસી ઉત્તરાયણની મોડી રાત્રે અજબડી મિલ ખાતે આગ લાગવાનો બનાવ બન્યો હતો. આ કયા કારણોસર લાગી છે તે જાણી શકાયું નથી, પણ આ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા 12 કાર બળીને ખાખ થઈ ગઈ હતી. આગ લાગવાની જાણ થતાની સાથે જ ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી અને ફાયર બ્રિગેડ ઘટના સ્થળ ઉપર દોડી આવી હતી અને આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. એક કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો હતો અને ફાયર બ્રિગેડ દ્વારા 10 કારને બળીને ખાખ થતા પણ બચાવી લેવામાં આવી હતી. vadodara શહેરની અજબડી મિલમાં રાખવામાં આવેલા વાહનોમાં આગ લાગતા 12 જેટલી કાર બળીને ખાખ થઈ ગઈ હતી. જો કે ફાયર બ્રિગેડ દ્વારા 10 જેટલી ગાડીઓને બચાવી લેવામાં આવી હતી. આગ લાગવાનું કારણ હજુ સુધી બહાર આવ્યું નથી. આગ લાગતા 12 જેટલી કાર બળીને ખાખ થઈ ગઈ હતી. વાસી ઉત્તરાયણના રોજ રાત્રિના સમયે vadodara શહેરની અજબડી મિલ ખાતે અચાનક આગ ફાટી નીકળી હતી, જેથી આસપાસના લોકોએ તુરંત જ ફાયર બ્રિગેડને જાણ કરી હતી. જેથી ફાયર બ્રિગેડનો સ્ટાફ ત્યાં દોડી ગયો હતો અને ફાયર બ્રિગેડના સ્ટાફ દ્વારા સતત પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો અને આગ ઉપર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. જો કે 12 ગાડીઓ બળીને ખાખ થઈ ગઈ હતી અને 10 ગાડીઓ ફાયર બ્રિગેડ દ્વારા બચાવી લેવામાં આવી હતી. અહીં કાદરી મોટર્સ નામની દુકાન આવેલી છે, તેમની જ આ ગાડીઓ હતી, જેમાંથી કેટલીક સ્પેસ હતી તો કેટલીક ચક્કુ કન્ડિશન્સમાં હતી. આ આગ કયા કારણોસર લાગી છે તે હજુ સુધી જાણી શકાયું નથી. પાણીગેટ ફાયર સ્ટેશનના જમાદાર સુરેશભાઈએ જણાવ્યું હતું કે તેમને કોલ મળ્યો હતો અને બે ગાડીઓ સાથે સ્થળ ઉપર તેઓ દોડી ગયા હતા અને એક કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો.
મળી હતી પાણીગેટ ફાયર સ્ટેશન. અજબડી મિલ બરોડા હોલની સામે ગોડાઉનમાં આગ છે એવો કોલ મળ્યો હતો. અહીંયા આવીને જોયું તો 10થી આશરે દસેક ગાડીમાં આગ હતી. આવીને બે ફાયર એન્જિનથી અમે ફાયર કંટ્રોલ કરેલું.
સર, આગ લાગવાનું મુખ્ય કારણ શું છે?
આગનું કારણ જાણવા મળેલ નથી.
વારંવાર આ જગ્યા પર કેમ આગ લાગે છે સાહેબ, લાગે છે ઘડી ઘડી?
એ રીઝન તો હવે અમે ના કહી શકીએ ને.
આપણું નામ?
સુરેશ ભાલિયા, સર સૈનિક, પાણીગેટ ફાયર સ્ટેશન.